મૂળ વિરમગામની બાજુમાં દેવપુરા ખાખરિયાના વતની, હાલ અમદાવાદ, અમરસિંહભાઈ લવજીભાઈ પટેલ નામના એક હરિભક્ત પાસેથી સરસ વાત સાંભળવા મળી. અમરસિંહભાઈએ કીધું કે એક દિવસ હું મોટા સ્વામી પાસે બેઠો તો અને મેથાણથી એક હરિભક્ત આવ્યા અને એણે સ્વામીના દર્શન કરીને કીધું કે સ્વામી, મારે રસોઈ આપવી છે. રસોઈ આપવી એટલે કે મારે સંતોને જમાડવા છે, મારે વિદ્યાર્થીઓને પ્રેમથી જમાડવા છે. પણ સ્વામીએ કીધું કે ના ભાઈ, તમારી રસોઈ લેવાની નથી. અને તરત જ મહાત્મા સ્વામીને આજ્ઞા કરી કે આ હરિભગતને લઈ જાઓ અને એમને પ્રેમથી જમાડો. એ હરિભક્ત ઊભા થઈને પ્રસાદ લેવા માટે, ઠાકોરજી જમાડવા માટે ગયા. અમરસિંહભાઈને મનમાં વિચાર આવ્યો, એ બોલતા નથી પણ મનમાં વિચાર આવ્યો કે ઠેઠ મેથાણથી આ હરિભક્ત આવે છે અને બે હાથ જોડીને એની ઈચ્છા વ્યક્ત કરે છે કે મારે રસોઈ આપવી છે, અને મોટા સ્વામી એને મોઢા મોઢ ના પાડી દે, આ તો કેવું ખરાબ લાગે. અમરસિંહભાઈ મનમાં આ વિચારે છે, પણ એમના મનના ભાવ સ્વામી કળી ગયા. જુઓ, સંત કોને કહેવાય? તમારે બોલવું ન પડે અને જાણી જાય એનું નામ સંત. એમણે અમરસિંહભાઈને કીધું કે આ ભાઈની રસોઈ લેવાની એટલા માટે ના પાડી કે એની પરિસ્થિતિ સારી નથી, એની પાસે પોતાની જમીન નથી અને બીજાની જમીનની અંદર મજૂરી કરી અને માંડ પોતાના પરિવારનો ગુજારો કરે છે. અને આ ભાઈને મેં ત્યાં સુધી કીધું છે કે તારા સંતાન પ્રાથમિક શાળાનો અભ્યાસ પૂરો કરી દે એટલે તું અહીંયા ગુરુકુળમાં મોકલી દેજે, અને પછી એની રહેવાની, એની ભણવાની, એની ખાવાની કાંઈ ચિંતા ન કરતો. આ થોડો દુબળો સત્સંગી છે એટલા માટે થઈ અને એની રસોઈ લેવાની મેં ના પાડી. અમરસિંહભાઈને એમ થયું કે આહા, આ સંતની કરુણા તો જુઓ. અને ત્યાં પેલા હરિભક્ત ઠાકોરજીને જમાડીને આવ્યા અને પાછી બે હાથ જોડીને વિનંતી કરી કે સ્વામી, મારે રસોઈ આપવી છે. અને પછી કેવો સરસ મધ્યમ માર્ગ સ્વામીએ પસંદ કર્યો હશે. સ્વામીએ કીધું કે તમારે રસોઈ આપવી છે ને, એક કામ કરો, 5 કિલો મીઠું ગામમાંથી લઈ આવો અને એ મને આપી જાઓ. અમે દરરોજ રસોઈ બનાવશું ને એ દાળ શાકની અંદર તમારું આપેલું મીઠું નાખશું, જેથી કરી અને શ્રીજી મહારાજ એ તમારી આપેલી રસોઈ માનીને એને આરોગશે. સાહેબ, એ 5 કિલો મીઠું 5-6 મહિના સુધી કદાચ ચાલ્યું હશે. અને પેલો સત્સંગી રાજી થતો થતો ઘરે ગયો અને સ્વામીએ કીધું કે અત્યારે રસોઈ આપવાની જરૂર નથી, અત્યારે માત્ર 5 કિલો મીઠું આપો. શ્રીજી મહારાજ જ્યારે તમારી પરિસ્થિતિ સારી કરે ને ત્યારે તમે રસોઈ આપજો.
સાહેબ, સંતની કરુણા તો તમે જુઓ. આ અમરસિંહભાઈના જ ભાઈ રણછોડભાઈ એ એક પ્રસંગ આપે છે. રણછોડભાઈએ કીધું કે 1974માં મારે કેનેડાના પ્રવાસે જવાનું હતું અને તારીખ સાથે કહું કે 4 જૂન 1974 એમનો શુભેચ્છા સમારંભ રાખેલો. કારણ કે એ જમાનામાં તો કોઈ મુંબઈ જતું હોય ને તોય માણસો રેલવે સ્ટેશન સુધી વળાવા જાય, પરદેશ જતું હોય એના શુભેચ્છા સમારંભ થાય. એટલે રણછોડભાઈનો શુભેચ્છા સમારંભ એ 4 જૂન 1974ના દિવસે રાખેલો અને એના અધ્યક્ષ તરીકે લેબર કોર્ટના જજ, લેબર કોર્ટના ન્યાયાધીશ, એ નામ એમનું ઘનશ્યામભાઈ બારોટ. એ ઘનશ્યામભાઈ બારોટના અધ્યક્ષ સ્થાને સમારંભ. અને ઘનશ્યામભાઈએ પૂજ્ય મોટા સ્વામીને વિનંતી કરી કે અમારા એક સ્નેહી પરદેશ જાય છે અને આપ આશીર્વચન આપવા માટે પધારો. અને લાગણીને માન આપીને મોટા સ્વામી એ સમારંભમાં પધાર્યા. બધાના પ્રવચન પૂરા થયા પછી ઉદ્ઘોષકે પૂજ્ય મોટા સ્વામીને વિનંતી કરી કે હવે આપ આશીર્વચન આપો. એ મોટા સ્વામી સાથેનો રણછોડભાઈનો આ પહેલો જ અનુભવ. અને રણછોડભાઈ એમ કહે છે કે પૂજ્ય મોટા સ્વામીએ સુમધુર કંઠથી એ શ્લોકનું ગાન કર્યું, શ્રી હરિની ધૂન બોલ્યા અને પછી જે પ્રવચન કર્યું કે પ્રવાસ કોને કહેવાય. મેં અગાઉ વાત કરીને કે સરળ શબ્દોમાં પણ કેવડો મોટો બોધ આપતા પૂજ્ય મોટા સ્વામી. એમણે ખાલી ચાર મુદ્દા કીધા કે પ્રવાસ કોને કહેવાય. તો પહેલી વાત કે પ્રવાસનો ઉદ્દેશ હોવો જોઈએ. નિરુદ્દેશ જો તમે પ્રવાસ કરો, તમારો કોઈ ઉદ્દેશ જ ન હોય તો એ તો શારીરિક શ્રમ છે, વ્યર્થ વ્યાયામ છે. એટલે પહેલું કે એનો ઉદ્દેશ હોવો જોઈએ. બીજી વાત કરી કે પ્રવાસની અંદર સતત તમારે ત્રણ વસ્તુની શોધ કરવાની: સત્ય, શુભ, સત્ય, શુભ અને જે સારું છે એની તમારે શોધ કરવાની. જે સારું છે, જે સત્ય છે અને જે શુભ છે. ત્રીજો મુદ્દો સ્વામીએ કીધો કે પ્રવાસની અંદર તમારે દેવા જેવું દેવું જોઈએ અને લેવા જેવું લેવું જોઈએ. અને ચોથો મુદ્દો કીધો કે પ્રવાસની અંદર તમારા કુળને અને તમારા સંસ્કારને ઊની આંચ પણ ન આવે એવી રીતે તમારે પ્રવાસની અંદર વ્યવહાર કરવો જોઈએ.
ન ખાવાનું ખવાય નહીં, ન પીવાનું પીવાય નહીં, ન લેવાનું લેવાય નહીં. આ બધા જ જે નિયમો છે જે આપણા કુળને, આપણા ધર્મને, આપણા સંસ્કારને ઊની આંચ પણ ન આવવા દે એવા નિયમોનું પાલન કરી અને પ્રવાસ કરવો જોઈએ. અને હવે મજાની વાત આવે છે કે આટલી વાત કર્યા પછી છેલ્લે પૂજ્ય મોટા સ્વામીએ કીધું કે આ ચાર નિયમ છે ને એ માત્ર કેનેડાના પ્રવાસને લાગુ નથી પડતા. આ પૃથ્વી ઉપર આપણે જે 50, 60, 70, 75 વર્ષના પ્રવાસે આવ્યા છીએ ને એ પ્રવાસને પણ આ ચારેય નિયમો લાગુ પડે છે કે પ્રવાસ ઉદ્દેશ સાથે થવો જોઈએ. પ્રવાસમાં જે સારું છે, જે સત્ય છે, જે શુભ છે એની સતત શોધ કરવી જોઈએ. આપણા કુળને, આપણા ધર્મને, આપણા સંસ્કારને ઊની આંચ ન આવે એવી રીતે આપણે આ પ્રવાસની અંદર જીવવું જોઈએ અને આ પ્રવાસમાં લેવા જેવું લેવું જોઈએ અને દેવા જેવું દેવું જોઈએ. ખાલી ચાર જ વાક્યની અંદર કેવડી મોટી વાત સમજાવી દીધી. અને રણછોડભાઈ એમ કહે છે કે બસ આ એક જ પ્રવચનથી મારું જીવન બદલાઈ ગયું અને આજીવન હું સ્વામીનો શિષ્ય થઈ ગયો, હું સ્વામીથી અભિભૂત થઈ ગયો. શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી ભુવન સુરેન્દ્રનગરની જ સંસ્થા શ્રી SN વિદ્યાલય, આખા ઝાલાવાડની અંદર લોકપ્રિય વિદ્યાલય, એના શિક્ષક અને કુશળ સભા સંચાલક, પોતે પણ ખૂબ સારા વક્તા એવા મારા મિત્ર સુનિલભાઈ મોટકા પાસેથી એક બહુ સુંદર પ્રસંગ મને મળ્યો છે. સુનિલભાઈએ કીધું કે લખતરની બાજુમાં લીલાપુર ગામ, લીલાપુરના મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ, એ નિમિત્તે સત્સંગી જીવન પારાયણનું આયોજન અને માનવ મેરામણ ઉમટેલો. કારણ કે લીલાપુર નહીં પણ એની આજુબાજુના ગામમાંથી અને ઠેઠ દૂર દૂરથી બધા હરિભક્તો પૂજ્ય મોટા સ્વામી પ્રત્યેની લાગણી અને પૂજ્ય ભાવને કારણે આવતા હતા. અને દરરોજ એ માનવ મેરામણની વચ્ચે આરતીની અને થાળની ઉછામણી થાય, લોકો ઉછામણીની અંદર પણ ખૂબ જ ઉદારતાથી ભાગ લે અને એ રીતે રોજે રોજનો ખર્ચ નીકળતો જાય. અને બરાબર એમ કે કથા જામેલી, મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ બરાબર આમ હોળે કળાએ ખીલેલો, અને એમાં અચાનક ત્રણેક દિવસની પૂર્ણાહુતિને વાર અને પૂજ્ય મોટા સ્વામીએ કીધું કે ઉછામણી બંધ કરી નાખો. કે હે? કે હા.
ઉછામણી બિલકુલ બંધ કરી નાખો અને બીજી જાહેરાત કરો કે પૂર્ણાહુતિના દિવસે લીલાપુર ગામ ધુમાડા બંધ જમાડવામાં આવશે. આખા ગામની અંદર કોઈ પણ જ્ઞાતિના માણસના ઘરે ચૂલો ન હળગે અને અહીંયા આવી અને શ્રીજી મહારાજની પ્રસાદી ગ્રહણ કરે એવી જાહેરાત કરો. જાહેરાત તો થઈ, પણ આખા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના જે મુખ્ય કાર્યકર્તાઓ હતા ને એના જીવ તાળવે ચોંટી ગયા, મૂંઝાઈ ગયા બધા. કારણ કે ઉછામણી થતી હતી ને એમાંથી જ આ મહોત્સવનો ખર્ચ નીકળતો હતો અને ઉછામણી બંધ થઈ ગઈ. અને છેલ્લા 3 દિવસે તો બહુ મોટો માનવ મહેરામણ ઉમટવાનો હતો, કારણ કે જેમ જેમ કથા આગળ વધતી જાય એમ ગાળા વધતા જાય, શ્રોતાઓની સંખ્યા વધતી જાય, પ્રસાદ લેનારા વધતા જાય, અને હવે કરવું શું? એટલે એક રાત્રે 4-5 જે મોટા આગેવાનો હતા એ રાત્રે મોટા સ્વામીની પાસે આવ્યા અને સ્વામીને કીધું કે સ્વામી, ઉછામણી બંધ ન કરો. ઘણા લોકોને ઉછામણીની અંદર બોલી બોલવી છે, ઘણા લોકોને આ લાવો લેવો છે, અને તમે ઉછામણીની ના પાડી અને ઉછામણી જો બંધ કરી દઈશું ને તો આ ખર્ચ બહુ મોટો છે અને આપણી સંસ્થાને મોટી રકમની ખોટ જાય એવું છે. અને ત્યારે સાહેબ પરોપકારી સંત એવા પરમ પૂજ્ય નારાયણ સેવાદાસજી સ્વામીના શબ્દો તો સાંભળજો. એમણે શું કીધું કે લાવો લેવો છે ને હરિભક્તોને, સાચો લાવો તો મૂર્તિના દર્શનનો છે અને સાચો લાવો તો કથાના શ્રવણનો છે. અને ઉછામણી એટલા માટે બંધ કરું છું કે બધાય બાજુ બાજુમાં હરિભક્તો બેઠા હોય, મોટો માનવ મહેરામણ બેઠો હોય, એમાં એક હરિભક્ત ઉછામણીની અંદર બોલી બોલતો હોય, એની બાજુમાં એકાદ દુબળો હરિભગત બેઠો હોય, એની ઈચ્છા તો બહુ હોય કે હું આરતી ઉતારવાનો લાવો લઉં, હું આનો લાભ લઉં, પણ આર્થિક પરિસ્થિતિ બરાબર ન હોય ને એટલા માટે થઈ અને એ બોલી બોલી ન શકતો હોય તો એનું કેટલું બધું દિલ દુખે. એને એમ થાય કે અરે રે, શ્રીજી મહારાજે મને જો થોડાક રૂપિયા આપ્યા હોત ને તો હું ફલાણા ભાઈની જેમ બોલી બોલતો હોત, આરતી ઉતારતો હોત. એટલે જે લોકો લાભ ન લઈ શકે એનું દિલ દુખે. અને આ મહોત્સવ છે ને એ આપણે બધાને રાજી કરવા માટે કર્યો છે, કોઈનું દિલ દુખાવા માટે નથી કર્યો. એટલે આ શ્રીજી મહારાજનું કામ છે એ શ્રીજી મહારાજ ઉપર છોડી દો, એ બધું પૂરું કરશે, બાકી ઉછામણી કરવી નથી.
એક દિવસ, બીજો દિવસ, પૂર્ણાહુતિના આગલા દિવસની રાત પડી. કથા સાંભળી, પ્રસાદ લઈ અને થાકેલા બધાય માણસો એમ કહેવાય છે કે લીલાપુરની અંદર જંપી ગયેલા. અડધી રાત થઈ હશે અને પરમ પૂજ્ય મોટા સ્વામી એ આમ પથારીમાં પડ્યા પડ્યા એ શ્રીજી મહારાજનું સ્મરણ કરે છે અને મંદિરનું મુખ્ય પ્રવેશ દ્વાર અડધી રાતે ઉઘડ્યું. જુઓ, આ કલ્પનાના રંગે રંગેલા પ્રસંગો નથી, હું નામ, વ્યક્તિના નામ અને ગામના નામ સાથે બોલું છું. એ પૂર્ણાહુતિના આગલે દી અડધીક રાત થઈ હશે અને મંદિરનું મુખ્ય પ્રવેશ દ્વાર ઉઘડ્યું અને એક માણસ અંદર આવ્યો. આમ અંધારું હતું એટલે કોઈ આમ ઓ આવતો એવું લાગે, અને અવાજ સાંભળી અને સ્વામીની આંખ ખુલી. પેલી વ્યક્તિ આમ ધીરા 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 ડગલા માંડી અને આમ નજીક આવે. એ સ્વામી આમ પથારીની અંદર બેઠા થઈ ગયા અને પેલી વ્યક્તિ નજીક આવી એટલે સ્વામીએ કીધું કે કોણ ભાઈ? અને અડધી રાત્રે એ અંધારામાં માણસ બોલ્યો કે સ્વામી, હું વાલજી. અને વાલજી કીધું ને અવાજ ઉપરથી સ્વામી ઓળખી ગયા કે વાલજીભાઈ, ઓહો હો, છેઠ કલકત્તાથી તમે આવ્યા અને અહીંયા લીલાપુર સુધી આવ્યા અને પાછા અડધી રાતે કાં આવ્યા? અને અડધી રાતે કાં આવ્યા એમ પૂછ્યું ને ત્યારે વાલજીભાઈએ કીધું કે સ્વામી, મારે શ્રીજી મહારાજના ચરણોમાં મારો થોડોક ભાવ મારે મૂકવો છે, તો મને તમે રજા આપો. એટલે સ્વામી તો હજી વાત સમજ્યા જ નહોતા. એમને તો એમ થયું કે આ વાલજીભાઈ પોતાની કોઈ પીડા લઈ અને શ્રીજી મહારાજના ચરણોમાં આવ્યા છે. એટલે મોટા સ્વામીએ કીધું કે વાલજીભાઈ, પ્રેમથી તમારો ભાવ રજૂ કરો. શ્રીજી મહારાજ તો નોધારાના આધાર છે, શ્રીજી મહારાજ તો દયાળુ છે, એ તો કરુણાનો અવતાર છે, એ તો તમામ ભક્તોના ભાવને સ્વીકારે છે અને તમામ ભક્તોના ભાવને પૂરો કરે છે. એટલે વાલજીભાઈ, પ્રેમથી તમારો ભાવ મૂકો. અને ત્યારે વાલજીભાઈએ એક જ વાત કરી હતી કે આ જે કંઈ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે, આ ગામ ધુમાડાબંધ જમાડવાનું છે, આ કથાનો જે ખર્ચ છે, આ તમામ ખર્ચ સ્વામી મારે આપી દેવો છે. અને એક શ્રીજી મહારાજ, બીજા મારા સદગુરુ તમે અને ત્રીજો હું, આપણા ત્રણ સિવાય ચોથા કોઈને આ વાત કરવાની જરૂર નથી. પણ મહેરબાની કરીને સ્વામી, આ મારા ભાવને તમે મારા ભાવનો અનાદર ન કરશો, મને તમે ના ન પાડશો. એમ કરીને મધરાતે વાલજીભાઈએ પૂજ્ય મોટા સ્વામીના પગ પકડી લીધા અને વાલજીભાઈની આંખમાંથી તો આહુડા નીકળ્યા.
પણ એમ કહેવાય છે કે મધરાતે પરમ પૂજ્ય મોટા સ્વામીની આંખમાંથી પણ આંસુ પડ્યા, કારણ કે એક આશરો જે શ્રીજી મહારાજનો હતો એના ભરોસે જે આ કામ આદરું હતું, અને એ જ શ્રીજી મહારાજે કૃપા કરી અને મધરાતે માણાને મોકલી દીધો અને આ કામ પાર પાડી દીધું. એ જોઈ અને સંત જેવા સંતની આંખો તે દિવસે ભીની થઈ ગઈ હતી. આવો છે શ્રીજી મહારાજની કૃપાનો પ્રતાપ.